Are you struggling with clinical lab reports and accounts? Here is a solution. Please watch this podcast. It will be very useful for you.
ચાલો, એક દૃશ્યની કલ્પના કરીએ. એક નાની પેથોલોજી લેબ. સવારના 9 વાગ્યા છે અને બહાર દર્દીઓની લાંબી લાઈન છે. અંદર ફોન સતત વાગી રહ્યો છે. કોઈક રિપોર્ટ વિશે પૂછપરછ કરી રહ્યો છે અને પેલી કાઉન્ટર પર બેઠેલી વ્યક્તિ એ રજિસ્ટ્રેશન, બિલ બનાવવા, સેમ્પલ પર લેબલ લગાવવા, આ બધા વચ્ચે મતલબ સંઘર્ષ કરી રહી છે.
સાચી વાત છે. ફાઇલોના ઢગલા હોય અને હિસાબ કિતાબ માટે અલગ જાડો ચોપડો. આ તો ભારતમાં હજારો લેબ માલિકો માટે રોજની વાસ્તવિકતા છે.
એ જ તો. તો સવાલ એ છે કે શું આ બધી અંધાધૂંધીને વ્યવસ્થામાં ફેરવવાનો કોઈ રસ્તો છે?
અને આ જ સવાલ આપણને આજના વિષય પર લાવે છે. આજે આપણે કિટ્ટીસ માઇક્રો સોલ્યુશન્સ દ્વારા બનાવેલા એક સોફ્ટવેર KMS ડાયગ્નો વિશે ઊંડાણપૂર્વક વાત કરીશું.
ઓકે. આપણી પાસે જે પણ માહિતી છે તે કંપની દ્વારા જ પૂરી પાડવામાં આવેલી છે અને આપણો હેતુ એ સમજવાનો છે કે આ ઓફલાઈન સોફ્ટવેર પેથોલોજી લેબનું સંચાલન કેવી રીતે એમ કે સરળ, કાર્યક્ષમ અને સુરક્ષિત બનાવવાનો દાવો કરે છે. બરાબર. આપણે માત્ર એની સુવિધાઓ નહીં ગણાવીએ, પણ એ લેબ માલિકના રોજિંદા જીવનમાં શું ફરક પાડી શકે છે તે સમજવાનો પ્રયત્ન કરીશું.
ચોક્કસ.
તો ચાલો, આપણે આપણા કાલ્પનિક લેબ માલિક ડૉક્ટર મહેતાની સફર સાથે શરૂઆત કરીએ. ડૉક્ટર મહેતાની સૌથી મોટી સમસ્યા છે પેલી સવારની ભીડ અને મેન્યુઅલ ડેટા એન્ટ્રી.
જ્યાં એક નાની ભૂલ પણ
હા, એક નાની ભૂલ પણ દર્દીના નામ કે ટેસ્ટમાં ગરબડ કરી શકે છે. તો આ સોફ્ટવેર એમની આ સમસ્યાનું સમાધાન કેવી રીતે કરે છે?
અહીંથી જ આખી પ્રક્રિયા શરૂ થાય છે, ખબર છે? જ્યારે કોઈ દર્દી લેબમાં આવે છે ત્યારે સોફ્ટવેર દ્વારા તેનું રજિસ્ટ્રેશન થાય છે. દરેક દર્દીને એક યુનિક આઈડી મળે છે.
ઓકે, એટલે ટ્રેકિંગ સહેલું બને?
હા, પણ અહીં રસપ્રદ વાત એ છે કે સ્ત્રોતો બારકોડ કે ક્યુઆર કોડ પ્રિન્ટિંગની સુવિધાનો ઉલ્લેખ કરે છે. એનો અર્થ એ છે કે સેમ્પલ લેતી વખતે જ તેના પર એક યુનિક બારકોડ સ્ટીકર લગાવી શકાય. આનાથી સેમ્પલ અદલાબદલી થવાની જે માનવીય ભૂલ છે ને,
એની શક્યતા લગભગ શૂન્ય થઈ જાય.
એકદમ. અને એ કોઈપણ લેબ માટે સૌથી મહત્વની બાબત છે.
એટલે કે શરૂઆતથી જ ચોકસાઈ પર ધ્યાન. પણ એકવાર દર્દી રજિસ્ટર થઈ જાય, સેમ્પલ લેવાઈ જાય, પછી આવે છે ટેસ્ટ અને બિલિંગ. એ પોતે જ એક જટિલ કામ છે.
બિલકુલ. અલગ અલગ ટેસ્ટ, એના ભાવ, પેકેજીસ.
આ બધું યાદ રાખવું અને ઝડપથી બિલ બનાવવું એક પડકાર છે.
હા, અને અહીં જ સોફ્ટવેરની કાર્યક્ષમતા સામે આવે છે. સ્ત્રોતો મુજબ એમાં ટેસ્ટ ગ્રુપ્સ, સબગ્રુપ્સ અને પેનલ્સ બનાવવાની સુવિધા છે.
એટલે?
એટલે ડોક્ટર મહેતા ડાયાબિટીસ પ્રોફાઇલ કે ફીવર પેનલ જેવા પ્રી સેટ પેકેજ બનાવી શકે છે. જ્યારે કોઈ દર્દી એ પેકેજ માટે આવે ત્યારે માત્ર એક ક્લિકમાં બધા જ સંબંધિત ટેસ્ટ બિલમાં ઉમેરાઈ જાય.
વાહ, એટલે વારંવાર એક જ વસ્તુ એન્ટર કરવાની જરૂર નહીં.
બિલકુલ. અને સ્ત્રોતો કીબોર્ડ શોર્ટકટ્સનો પણ ઉલ્લેખ કરે છે, જેનો અર્થ છે કે અનુભવી ઓપરેટર ખૂબ જ ઝડપથી કામ કરી શકે છે. આનાથી સમય બચે છે અને બિલિંગમાં ભૂલ થવાની શક્યતા ઘટે છે.
સારું, તો બિલિંગ ઝડપી અને સરળ બન્યું. પણ આજના સમયમાં, ખાસ કરીને ભારતમાં, બિલિંગ ખાલી પૈસા લેવા પૂરતું નથી. GST અને બીજા કાયદાકીય પાલન એક મોટો માથાનો દુખાવો છે.
આ એક ખૂબ જ મહત્વપૂર્ણ મુદ્દો છે. સ્ત્રોતો ભારપૂર્વક કહે છે કે આ સોફ્ટવેર GST રેડી છે અને ઓડિટ ફ્રેન્ડલી રિપોર્ટ જનરેટ કરે છે.
ઓકે, આ GST રેડી અને ઓડિટ ફ્રેન્ડલીને થોડું સરળ ભાષામાં સમજાવો.
ચોક્કસ. GST રેડી હોવાનો અર્થ માત્ર બિલમાં ટેક્સ ઉમેરવો એટલો નથી. એનો અર્થ એ છે કે તે સરકારના નિયમો મુજબના ફોર્મેટમાં રિપોર્ટ્સ તૈયાર કરે છે.
જેથી GST રિટર્ન ફાઇલ કરવાનું સરળ બને.
હા, અને ઓડિટ ફ્રેન્ડલી એટલે જો ક્યારે ટેક્સ ઓડિટ થાય તો ડોક્ટર મહેતા થોડી જ મિનિટોમાં બધો જ નાણાકીય ડેટા કાઢીને અધિકારીઓને આપી શકે. આ માત્ર સુવિધા નથી, પણ નાના વેપારીઓ માટે એક માનસિક શાંતિનું કારણ છે.
એ વાત સાચી છે, કારણ કે જીએસટીના નિયમોમાં નાની ભૂલ પણ મોટી પેનલ્ટીનું કારણ બની શકે. પણ અહીં એક સવાલ થાય છે. આ બધું ખૂબ સારું લાગે છે, પણ જો લેબ શરૂઆતથી જ ડેટા ચોકસાઈથી નાખે જ નહીં તો?
તો આ ઓડિટ ફ્રેન્ડલી રિપોર્ટ્સ પણ ભૂલભરેલા જ હોય.
હા, ગાર્બેજ ઇન, ગાર્બેજ આઉટ જેવી સ્થિતિ.
તમે એકદમ સાચો મુદ્દો ઉઠાવ્યો છે. કોઈ પણ સોફ્ટવેર એમાં નાખવામાં આવેલા ડેટા જેટલું જ સારું હોય છે. આ સોફ્ટવેર પ્રક્રિયાને સરળ બનાવે છે, પણ શિસ્તની જરૂરિયાતને દૂર નથી કરતું. જો કે એક જ જગ્યાએ બધી માહિતી, ખર્ચ, આવક, બેન્કિંગ દાખલ થતી હોવાથી ભૂલો પકડવી સરળ બને છે. સ્ત્રોતોમાં એક સરળ ડેશબોર્ડનો ઉલ્લેખ છે.
એનાથી શું ફાયદો?
એનો અર્થ એ છે કે ડોક્ટર મહેતાને એક જ સ્ક્રીન પર દિવસની કુલ આવક, બાકી ચૂકવણી અને સૌથી વધુ કયા ટેસ્ટ થાય છે એ બધી માહિતી તરત જ દેખાઈ જાય છે. એનાથી એમના બિઝનેસની નાણાકીય સ્થિતિ પર સતત નજર રાખવામાં મદદ મળે છે.
બરાબર. નાણાકીય સંચાલન સિવાય બિઝનેસ વધારવો પણ એટલો જ જરૂરી છે. મેં સાંભળ્યું છે કે ઘણી લેબ્સ રેફરલ એજન્ટો પર નિર્ભર હોય છે.
હા, જેમને કમિશન ચૂકવવું પડે. અને આ એક એવી પ્રક્રિયા છે જેમાં હિસાબ કિતાબમાં ગડબડ થવાની ઘણી શક્યતા રહે છે.
તો એનું શું સમાધાન છે?
આ સમસ્યાને ઉકેલવા માટે સ્ત્રોતો એજન્ટ અને કમિશન મેનેજમેન્ટ મોડ્યુલનો ઉલ્લેખ કરે છે.
એ કેવી રીતે કામ કરે?
આ સુવિધા દરેક એજન્ટ દ્વારા મોકલવામાં આવેલા દર્દીઓનો રેકોર્ડ રાખે છે અને એમના કમિશનની ગણતરી આપમેળે કરે છે.
આનાથી આખી પ્રક્રિયા પારદર્શક બને છે.
એટલે કોઈ વિવાદ નહીં.
બિલકુલ. લેબ અને એના રેફરલ પાર્ટનર્સ વચ્ચે વિશ્વાસ જળવાઈ રહે છે, જે લાંબા ગાળે બિઝનેસ માટે ફાયદાકારક છે.
અત્યાર સુધી બધું બરાબર લાગે છે, પણ હવે આપણે સૌથી મોટા અને મને લાગે છે કે સૌથી રસપ્રદ દાવા પર આવીએ છીએ. કંપની કહે છે કે આ એક ઓફલાઈન સોફ્ટવેર છે.
હા.
આજના ક્લાઉડ આધારિત યુગમાં ઓફલાઈન હોવાનો ખરેખર અર્થ શું છે? અને જો તે ઓફલાઈન છે તો ડેટાની સુરક્ષાનું શું? માની લો કે કમ્પ્યુટરની હાર્ડ ડ્રાઈવ ક્રેશ થઈ જાય, તો શું ડૉક્ટર મહેતાનો વર્ષોનો ડેટા એક ઝાટકે ગાયબ થઈ જશે?
હા, આ એકદમ વ્યાજબી ચિંતા છે અને અહીં સોફ્ટવેરનું મોડલ સમજવું જરૂરી છે. ઓફલાઈન હોવાનો મુખ્ય ફાયદો એ છે કે તેને રોજિંદા કામ માટે સતત ઇન્ટરનેટની જરૂર નથી.
એટલે કે રજિસ્ટ્રેશન, બિલિંગ, રિપોર્ટ બનાવવા, આ બધું ઇન્ટરનેટ વગર થઈ શકે?
હા, બિલકુલ. ભારતમાં જ્યાં નાના શહેરો અને ગામડાઓમાં ઇન્ટરનેટ કનેક્ટિવિટી હજુ પણ અવિશ્વસનીય છે, ત્યાં આ એક વરદાન જેવું છે. લેબનું કામ ઇન્ટરનેટ બંધ હોવાને કારણે અટકતું નથી.
પણ મારો બીજો પ્રશ્ન, ડેટા સુરક્ષા. જો બધું સ્થાનિક કમ્પ્યુટર પર જ હોય તો તે ખૂબ જોખમી છે.
અહીં જ એમનું હાઇબ્રિડ મોડલ કામમાં આવે છે. સ્ત્રોતો સ્પષ્ટપણે જણાવે છે કે સોફ્ટવેર આપમેળે ડ્રોપબોક્સ અથવા વનડ્રાઈવ જેવી ક્લાઉડ સેવાઓ પર ડેટાનો બેકઅપ લે છે.
ઓહ, એટલે કામ ઓફલાઈન પણ બેકઅપ ક્લાઉડ પર.
એ જ તો. આનો અર્થ એ છે કે કામ ઓફલાઈન થાય છે, પણ ડેટાનો સુરક્ષિત બેકઅપ ક્લાઉડમાં લેવાઈ જાય છે. આ માટે માત્ર થોડા સમય માટે ઇન્ટરનેટ કનેક્શનની જરૂર પડે છે, જે દિવસના અંતે પણ કરી શકાય.
એટલે જો કમ્પ્યુટરને કંઈક થાય તો પણ ડેટા સુરક્ષિત.
બરાબર. ડોક્ટર મહેતાનો બધો જ ડેટા સુરક્ષિત રહે છે. આ ઓફલાઈનની વિશ્વસનીયતા અને ક્લાઉડની સુરક્ષાનું શ્રેષ્ઠ મિશ્રણ છે. જો કે એ પણ નોંધવું જોઈએ કે જો લેબમાં એકથી વધુ કમ્પ્યુટર હોય તો તેમની વચ્ચે ડેટાને સિંક કરવો કદાચ થોડો જટિલ હોઈ શકે છે.
સમજાયું. એક સારો ટ્રેડ ઓફ છે. સારું, હવે આપણે પ્રક્રિયાના અંતિમ તબક્કામાં પહોંચીએ, રિપોર્ટ. ડૉક્ટર મહેતાની લેબમાં અડધો સમય તો દર્દીઓ અને ડૉક્ટરોના ફોન ઉપાડવામાં જ જાય છે કે રિપોર્ટ તૈયાર છે.
હા, ક્યારે લેવા આવીએ?
શું આ સોફ્ટવેર આ સમસ્યામાં કોઈ મદદ કરે છે?
બિલકુલ. અને આ કદાચ દર્દીના અનુભવને સુધારવા માટેની સૌથી શક્તિશાળી સુવિધા છે. સ્ત્રોતો મુજબ સોફ્ટવેરમાં built in WhatsApp API integration છે.
એટલે કે?
જેવો રિપોર્ટ તૈયાર થાય અને તેને મંજૂરી મળે, ઓપરેટર માત્ર એક બટન ક્લિક કરીને PDF report સીધો દર્દીના વોટ્સએપ પર અથવા રેફર કરનાર ડોક્ટરના વોટ્સએપ પર મોકલી શકે છે.
વાહ, એટલે દર્દીને રિપોર્ટ લેવા માટે ફરીથી લેબના ધક્કા ખાવાની જરૂર જ નથી. આ તો ખાસ કરીને વૃદ્ધ દર્દીઓ અથવા જેઓ દૂર રહે છે તેમના માટે મોટી રાહત કહેવાય.
ચોક્કસ. આનાથી ફોન કોલ્સ ઘટે છે, પ્રિન્ટિંગનો ખર્ચ બચે છે અને લેબની એક આધુનિક અને દર્દી કેન્દ્રિત છબી બને છે.
અને લેબના સ્ટાફનો પણ ઘણો સમય બચતો હશે.
ખરેખર. આ ઉપરાંત સ્ત્રોતોમાં કસ્ટમાઇઝ કરી શકાય તેવા રિપોર્ટ ફોર્મેટનો પણ ઉલ્લેખ છે. લેબ્સ તેમના પોતાના લેટરહેડ, લોગો અને બ્રાન્ડિંગ સાથે વ્યવસાયિક રિપોર્ટ્સ પ્રિન્ટ કરી શકે છે.
આ નાની નાની બાબતો ગ્રાહકના મનમાં તમારી બ્રાન્ડની વિશ્વસનીયતા વધારે છે, ખરું ને?
એકદમ.
આ બધી ટેકનોલોજીની વાત સાંભળીને મને એક બીજો પ્રશ્ન થાય છે. વાપરવું સહેલું છે એ તો દરેક સોફ્ટવેર કંપની દાવો કરે છે, પણ વાસ્તવિકતામાં શું? જ્યારે કોઈ 55 વર્ષના લેબ ટેકનિશિયન, જેમણે આખી જિંદગી રજિસ્ટરમાં કામ કર્યું હોય, એમને આ શીખવવામાં આવે
ત્યારે ખરેખર કેટલો સમય લાગે છે?
હા, શું કંપની આ પ્રકારની તાલીમ માટે કોઈ નક્કર વ્યવસ્થા પૂરી પાડે છે?
આ એક ખૂબ જ વ્યવહારુ પ્રશ્ન છે, કારણ કે કોઈપણ ટેકનોલોજીની સફળતા તેને વાપરનાર વ્યક્તિ પર આધાર રાખે છે. સ્ત્રોતો આ મુદ્દા પર ભાર મૂકે છે.
શું કહે છે તેઓ?
તેઓ દાવો કરે છે કે સોફ્ટવેર વાપરવા માટે કોઈ વિશેષ કમ્પ્યુટર કૌશલ્યની જરૂર નથી અને વધુ મહત્વની વાત એ છે કે તેઓ કમ્પ્યુટર ઓપરેટરો અને લેબ સ્ટાફ માટે મફત તાલીમ પૂરી પાડે છે.
ઓહ, મફત તાલીમ?
હા, એટલે તેઓ માત્ર સોફ્ટવેર વેચીને જતા રહેતા નથી, પણ એ સુનિશ્ચિત કરે છે કે લેબનો સ્ટાફ તેનો યોગ્ય રીતે ઉપયોગ કરી શકે.
અને તાલીમ પછી પણ જો કોઈ સમસ્યા આવે તો? કામ કરતી વખતે કોઈ ટેકનિકલ મુશ્કેલી આવી શકે છે? ત્યારે ડોક્ટર મહેતા કોનો સંપર્ક કરશે?
આ માટે સ્ત્રોતો 24/27 રિમોટ સપોર્ટની ખાતરી આપે છે.
24 કલાક?
હા, ટીમ વ્યૂઅર અને એનીડેસ્ક જેવા સોફ્ટવેર દ્વારા તેમની નિષ્ણાત ટીમ દૂરથી જ લેબના કમ્પ્યુટરને એક્સેસ કરીને સમસ્યાનું નિરાકરણ લાવી શકે છે. ફોન સપોર્ટ પણ ઉપલબ્ધ છે.
નાના અને મધ્યમ કદના વ્યવસાયો માટે આ પ્રકારનો સપોર્ટ ખૂબ જ મહત્વપૂર્ણ હોય છે, કારણ કે તેમની પાસે પોતાનો IT વિભાગ નથી હોતો.
સાચી વાત છે. આનાથી તેમને એ ખાતરી મળે છે કે મુશ્કેલીના સમયે તેઓ એકલા નથી.
એકંદરે એવું લાગે છે કે આ સોફ્ટવેર એક સંપૂર્ણ પેકેજ આપવાનો પ્રયાસ કરી રહ્યો છે. એક સ્ત્રોતમાં એવો પણ ઉલ્લેખ છે કે કિટ્ટીઝ માઇક્રો સોલ્યુશન્સ માત્ર લેબ સોફ્ટવેર જ નહીં, પણ
સર, તેઓ વધારાના ખર્ચે GST અને IT સેવાઓ, કાનૂની સેવાઓ
GSTlegalservice.com દ્વારા, નહીં?
હા, અને વેબસાઇટ ડિઝાઇન અને ડેવલપમેન્ટ જેવી સેવાઓ પણ ઓફર કરે છે. આ દર્શાવે છે કે તેમનો ઉદ્દેશ્ય તેમના ગ્રાહકો સાથે લાંબા ગાળાનો સંબંધ બાંધવાનો
છે.
તો આ બધી ચર્ચાનો સાર શું છે? આજે આપણે KMS ડાયગ્નોને ડૉક્ટર મહેતાની કાલ્પનિક લેબના દ્રષ્ટિકોણથી જોયું. એવું લાગે છે કે આ એક મજબૂત, વપરાશકર્તા મૈત્રીપૂર્ણ અને સુરક્ષિત ઓફલાઈન સોફ્ટવેર છે.
અને ખાસ કરીને ભારતીય પેથોલોજી લેબ્સના પડકારોને ધ્યાનમાં રાખીને બનાવવામાં આવ્યું છે.
હા, જેવા કે અવિશ્વસનીય ઇન્ટરનેટ, GST પાલન અને મેન્યુઅલ પ્રક્રિયાઓ. તે ઓપરેશન્સને સ્વચાલિત કરીને, રિપોર્ટિંગને સરળ બનાવીને અને ડેટાને સુરક્ષિત રાખીને લેબ માલિકોને માનસિક શાંતિ આપવાનો દાવો કરે છે.
અને આ ચર્ચાના અંતે એક વિચારવા જેવો પ્રશ્ન એ છે કે માત્ર સોફ્ટવેરથી આગળ વધીને ડોક્ટર મહેતા જેવા નાના અને મધ્યમ કદના આરોગ્ય સંભાળ પ્રદાતાઓ માટે મેન્યુઅલ, કાગળ આધારિત સિસ્ટમથી આવા સંકલિત ડિજિટલ પ્લેટફોર્મ પર જવાનો અર્થ શું છે? આ પરિવર્તન ભવિષ્યમાં તેમના વ્યવસાયની કાર્યક્ષમતા, દર્દીની સંભાળની ગુણવત્તા અને મોટી કોર્પોરેટ લેબ્સ સામે બજારમાં તેમની સ્પર્ધાત્મકતાને કેવી રીતે પ્રભાવિત કરી શકે છે?
Visit our website www.
w.kittysms.com
And please follow, like, share, and subscribe.